પાંચસો પાંચસો ની શરત આવી ગયો. ડાલે લટકવો હમણાં તો.
આથી આવી તો લાવો લાવો પાંચસો ડાલો એટલે પેલી ભાઈ
લો પાંચસો, તમારા પાંચસો બતાવો.
લાવો પાંચસો પાંચસો લાવો. આ બે લોકોએ આજે આ ચિરાગભાઈ રાખો પાંચસો પાંચસો બે એના શરત, બરોબર?
આ ચિરાઈ ના લેજો.
બતાય પાંચસો પાંચસો બતાય, બે એના પાંચસો પાંચસો થઈ.
બે મિનિટ ટેજી રહેવાનું રેડી.
હાઈ રહ્યા બે પાંચસો પાંચસો.
બે મિનિટ ટેજી રહેવાનું રેડી.
બે મિનિટ
બે મિનિટ કમ્પ્લીટ
ભલે આ
થઈ રહેવાનું.
ભાઈ, તારે લટકી રહેવાનું કમ્પ્લીટ કિરણ, બરોબર?
હા
અને તમારે પાંચસો પાછા એ રાહી પાછા, આ તમને કહી દીધું.
હા વાંધો નહીં.
હા,
તો આપણે આ જુઓ જૂનો પેપળો છે, ચાળંદા ગોમ છે. આવા પેપળા તમે નહીં ભાળ્યા હોય બનાસકાંઠાની અંદર. તો મિત્રો આ લટકવાની શરત ચાલુ છે. લ્યો તો ભાઈ લાવો ભાઈ, લાવજો ટાઈમર.
લટર જઈ
તું
હાલ બંધ.
ચલો ગોતી રહ્યા છો ડાયલ લટકવાની. આ પેપળો જુઓ, ફિલ્મ ઉતારે એવો પેપળો છે.
ટાઈમર ટાઈમર દો ટાઈમર.
ટાઈમર હવે ચાલુ કરો, એ લટકવાની તૈયારી કરે ને તો.
આરીન લાઈન
હા જુઓ આ ડાળ નક્કી કરી છે એમણે, આરી પેપળાની ડાળ નક્કી, આ ડાળ નક્કી કરી છે.
ડાલ પડી ગઈ હે. હું હરી ડાલે લટકવાનો છું.
હા તો રેડી.
ટાઈમર બધા ટાઈમર
તો ટાઈમર લાવો હોય કે મને જોડે લાવો.
આ ક્લિક કર દે ખાલી.
આ જુઓ ટાઈમર બે મિનિટનું સેટ કર્યું છે અમે.
લટક જવે લટક.
તો મિત્રો લટકવાનું ચાલુ કરો કીરા. આ ટાઈમર સેટ થઈ ગયું છે બસ.
ચાલુ થઈ ગયું રે. એક સેકન્ડ.
હા રેડી રેડી, ટાઈમર સેટ થઈ ગયું છે કમ્પ્લીટ. આજે પાંચસો રૂપિયા જીતે, કો તો જીતે છે કો તો હારે છે. આ જુઓ કિરણભાઈ લટકી રહ્યા છે. કિરણ નહીં કરે,
ગમના કરતા લે મરવી ના
એક એક મિનિટ ને હજી નહીં છે. એક સેકન્ડ.
કિરણ હલવા હલવા નથી પાછું હો. કિરણભાઈ કચા ભાઈ તમારા પાંચસો જાય એમ છે. આ ચાલુ કર ભાઈ ટાઈમર.
ટાઈમ
હમ
કેટલું છે?
એ તો એક મિનિટ નહીં છે.
હમ
એવું
કિરણભાઈ આજ તો જીતે છે કો તો હારે છે.
એટલે ભલે ગમે એટલી વાર.
ને મારું બધું કસરત વાળું માણસ છે ને પચાસ રૂપિયા જીતશે કો તો પાંચસો રૂપિયા લે, પચાસ છે. કચા ભાઈ તમારા પાંચસો જાય છે આજ.
મેરા પપ્પા કાકા.
હા તું
આના ગણાય છે.
હમ હમ આ એને હોશિયારીમાં લટક્યો હે, નકર કાયદેસર આમ પકડીને લટકવાનું હતું.
ના ના ગણાય છે.
આ તો બે હાથે એને પકડીને લટક્યો હે.
તો ભાઈ એમ ના આવે.
આ પાંચસો નહીં મળે.
ના ના આપવાના બરોબર કચા એમ ના ચાલે, પણ હવેથી નવે શરતી શરત થશે. પણ આ છેતરપિંડી કરી છે
એટલે કેટલી મિનિટ છે?
એ લટશે.
હજી વાર હજી તો ત્રીસ સેકન્ડ નહીં છે. કેટલી મિનિટ છે?
હા ના
આ બંધ કરી જ કરું બોલો.
ના માતાજી
ના
કેટલી છે?
મોબાઈલ નહીં.
પચીસ
ચાલુ જ છે,
હું હમ ખવડાવું છે ને.
સેકન્ડ છે.
ચાલુ છે.
એટલે
હમ કમ્પ્લીટ ટાઈમર ચાલુ જ છે.
કેટલું છે?
હવે એક મિનિટ છે.
હમ <laughs> એક મિનિટ હવે સીધે.
હજી તો એક મિનિટ હવે સીધ છે.
હા હા ચલો કિરણ, થાક નથી લાગતો?
ના,
તમારું શું કેવું છે, તમને લટકવામાં જેવો અનુભવ થાય છે?
જીતી ગયો.
આજ તો બહુ
જીતી ગયો.
હા, જીતી ગયો બે મિનિટ. ચલો ભાઈ કિરણભાઈ પાંચસો પાંચસો જીતી ગયા.
યસ,
આવી ગયો લે ભાઈ, હવે આવી ગયો.
ભાઈ પૈસા આપી દો એમને. હા લ્યો.
પાંચસો પાંચસો ની બે નોટો આવી ગઈ છે.